નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યની અંદર ગરમીમાંથી લોકોને મળશે હવે રાહત. ગુજરાત રાજ્ય ઉપર ફરીથી કમોસમી વરસાદની કરવામાં આવી રહી છે મોટી આગાહી. તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયા થકી નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરની દિશાઓ પલટાતી જોવા મળી રહી છે. ઊંડાણવાળા દરિયામાં સતત પરિભ્રમણ અને નવા નવા વાવાઝોડાની ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે જ સિસ્ટમનું પરિભ્રમણ પણ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં દરિયાની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી હવાનું હળવું દબાણ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાની સાથે સાથે ભયંકરથી લઈને તીવ્ર ઠંડા અને ભેજયુક્ત પવનોની દિશા પણ હવે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ગુજરાત ઉપર વાતાવરણની અંદર ઓચિંતાનો પલટાવ જોવા મળવાનો છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં ફરીથી વાદળો ઘેરાતા જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરીથી માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાત માટે હજી પણ આવનાર 3થી 4 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળી શકે છે, કારણ કે ગુજરાતમાં બરાબરનો ડબલ ઋતુનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. જેમાં વહેલી સવારે ઠંડી તો ગુજરાતમાં બપોર દરમિયાન ભયંકર ઉનાળાની શરૂઆત થતી હોય તેમ ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. અને આ વચ્ચે રાજ્યની અંદર હવે ભયંકર ગરમીમાંથી લોકોને રાહત મળવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો, ગુજરાત નજીક અરબ સાગરના દરિયામાં તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. કરાચીના વિસ્તારથી તુર્બેટ કુઝદારના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર બેંગલુરુના વિસ્તારોમાં લો પ્રેશર તો સાથે જ કરાચીના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર લો પ્રેશરની તીવ્ર અસરોને લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. શ્રીલંકા મદુરાઈના વિસ્તારથી લઈને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, હૈદરાબાદ, નાગપુર, મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર આવનાર 24 કલાકમાં સિસ્ટમનું ભારે જોર અસર દર્શાવતું જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાત ઉપરથી અત્યારે જ સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં દરિયો ગાંડોતૂર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. અને હાલ જે રીતે તમે જોઈ શકો છો તેમ બે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવી રહેલી સિસ્ટમની આ સ્ટ્રફ લાઇન કચ્છથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પસાર થતી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇન પસાર થઈને આગળ જઈને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મળી રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતની અંદર શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને લઈને આવનાર 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા છવાયેલા જોવા મળવાના છે, જેમાં પણ ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળવાનું છે. જેમાં થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના ક્ષેત્રોની અંદર, રાધનપુરના વિસ્તારોથી લઈને મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોમાં આજે ઓચિંતાનો પલટાવ આવતો જોવા મળી શકે છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર 22 ડિગ્રીથી લઈને 28 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર આજે જોવા મળી શકે છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ફરીથી માવઠાનો મોટો ઘેરાવો અને મોટું સંકટ હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળી શકે છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર પણ ફરીથી દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને દબાણ વધવાને લઈને અત્યારે આ વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર અતિ ભયંકર સ્વરૂપની અંદર બદલાતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો સતત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાવો દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેને લઈને અહેમદાબાદના વિસ્તારમાં 31 ડિગ્રી સેલ્સિયસ, નડિયાદની અંદર 28, ધોળકામાં 29, ખંભાતમાં 29, વડોદરાની અંદર 31, બોડેલીમાં 29, ગોધરામાં 28, દાહોદમાં 28 અને લુણાવાડાના વિસ્તારમાં 28 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, નડિયાદ, અહેમદાબાદ, ધોળકા અને ખંભાતની સાથે આણંદના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર તોફાની પવનોની લહેરો ફરીથી ઉઠતી જોવા મળવાની છે અને ભર શિયાળા દરમિયાન ફરીથી માવઠાનો મોટો સંકટનો ઘેરાવો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી પોતાનું ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે અને જેને લઈને અનેક વિસ્તારોમાં વાદળોના મોટા ઝુંડને વાતાવરણમાં મોટા પલટાવની શક્યતા મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની વચ્ચે ભયંકર હલચલ વધતી અત્યારે જોવા મળી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના દબાણ અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે, જેમાં જામનગર, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરના વિસ્તારોમાં અત્યારે ટેમ્પરેચર 25થી 26 ડિગ્રી સેલ્સિયસ દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ રીતે દરિયાઈ કાંઠાની અંદર પોરબંદર અને કડાચના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. ભાણવડ, ચીખલી, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. કોડીનાર, ઉના, તુલસીશ્યામ, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ, વિસાવદર સાથે સાથે વેરાવળના વિસ્તારથી લઈને રાજુલા અને કુંડલાના વિસ્તારોની અંદર પણ હળવું વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી તળાજા, પાલીતાણાના ક્ષેત્રોની અંદર સાથે સાથે ખડસલિયાના દરિયાઈ કાંઠાના ગામોના વિસ્તારથી ભાવનગર, સોનગઢના વિસ્તારમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. તો અમરેલીથી લઈને બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, જસદણ, ગોંડલ અને જેતપુરના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. રાજકોટ, ચાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડી, રાણપુર, ધંધુકા, સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને નળ સરોવરના વિસ્તારો, ધાંગધ્રાના વિસ્તારથી હાલવર, મોરબીના વિસ્તારોથી લઈને સાવડી અને માવિયાના વિસ્તારથી નવલખીના વિસ્તારોમાં સતત પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે અને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ફરીથી સિસ્ટમનો ઘેરાવો લંબાતો જોવા મળી રહ્યો છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન જે સૌરાષ્ટ્રમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને જેને લઈને સૌરાષ્ટ્રની અંદર સતત દિવસે ને દિવસે ભારે દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોના ભયંકર અસરો અને ભયંકર ઝુંડને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં સતત દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે અને જેને લઈને સૌરાષ્ટ્ર ઉપર ફરીથી માવઠાનો મોટો ઘેરાવો બંધાતો હોય તેમ વાદળોના મજબૂત ઝુંડ સૌરાષ્ટ્ર ઉપર પણ ઘેરાતા જોવા મળવાના છે. સાથે સાથે કચ્છની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોનો ફરીથી પટ્ટો ઘેરાયેલો જોવા મળી શકે છે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડથી લઈને માંડવીના વિસ્તાર, નળિયા અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર ફરીથી દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ કચ્છના તમામ ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલા વાતાવરણને લઈને ડબલ ઋતુનો અહેસાસ કચ્છ ઉપર જોવા મળી શકે છે અને હાલ કચ્છની અંદર 25થી લઈને 28 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર, એટલે કે દક્ષિણીય ભારતના તટીય દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ સતત પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતા વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં પવનની ગતિવિધિઓ જોર પકડતી જોવા મળવાની છે. સાથે જ વાપીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સાપુતારા, આહવાથી લઈને વનસાડા, બિલીમોરાના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર, નવસારીના ક્ષેત્રોથી લઈને સુરત, બારડોલીથી લઈને વ્યારાના વિસ્તારોમાં, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના ક્ષેત્રોની અંદર, સિનોરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર કરજણ, જાંબુસર, ડભોઈના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવની શક્યતા જોવા મળવાની છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અને તટીય દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં સક્રિય બની રહેલી નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર જોર વધતું જોવા મળી રહ્યું છે અને આવનાર 72 કલાકની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવ સાથે વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મોટો ઘેરાવો બનતો જોવા મળી શકે છે.